Girsomnathમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે સોમનાથ મહાદેવ મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સોમનાથના અતિથિ ગૃહ પરિસરમાં યોજવામાં આવ્યું હતું. તારીખ 19 એપ્રિલથી શરૂ કરવામાં આવેલા શ્રીમદ ભાગવત સપ્તાહનું તારીખ 25 એપ્રિલના દિવસે સમાપન કરવામાં આવ્યું. કચ્છના પંડ્યા પરિવારના સૌજન્યથી અને સોમનાથ ટ્રસ્ટના સહયોગથી યોજવામાં આવેલા કથામાં રાજ્યની વિવિધ અંધશાળાઓના તેમજ આવાસોમાં વસતા 250 જેટલા નેત્રહીનોએ ભાગવત સપ્તાહનું રસપાન કર્યું હતું. અંતર્ગત વાત કરવામાં આવે તો girsomnathમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે સોમનાથ મહાદેવ મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સોમનાથના અતિથિ ગૃહ પરિસરમાં યોજવામાં આવ્યું હતું.
છેલ્લા 40 વર્ષથી અંધજનોના સેવક તરીકે હું કામ કરું છું અને ગુજરાતભરમાંથી ખૂણે ખૂણેથી બધા અંધજનોને આમંત્રણ આપ્યું છે. તો બધાએ અહીંયા ભેગા થયા છે. સોમનાથના પટાંગણમાં આ ભાગવત કથા માટે આવ્યા છે. 2023માં અમે 1100 જણાને લઈને ઋષિકેશ હરિદ્વાર ગયા હતા એક 11 દિવસ માટે. ત્યાં પણ બધાને આનંદ આવ્યો, મજા આવી અને અમારું કામ જ આ છે, દરેક અંધજનોને આનો લાભ મળે. એ પોતે એટલો ખર્ચો કરીને ક્યાંય યાત્રા કરી ના શકે, પણ આ હરીશભાઈ પંડ્યાના સાનિધ્યમાં એમની પ્રેરણાથી અમે બધાએ આટલે સુધી આ પહોંચ્યા અને બધાને આનંદ કિલોલ કરે છે, બધાને બહુ જ મજા આવે છે.
મહિલા મંડળ ચાલે છે, એમાં જે બહેનો દીકરીઓ પ્રજ્ઞાચક્ષુ છે એ બધાને લઈ અને એમની સાથે એમના હેલ્પરો એ બધાને લઈ અને અહીંયા સોમનાથ મધ્યે જે શ્રીમદ ભાગવત સપ્તાહ બેઠી છે એમાં શ્રી હરીશભાઈ પંડ્યા પ્રતિમાબેન એ પરિવાર તરફથી અમને આમંત્રણ મળ્યું છે. અને એમણે હંમેશા 1993થી અત્યાર સુધી 2024માં આ યાત્રા હંમેશા અવિરત ચલાવી છે. અને આમાં અમારા પ્રજ્ઞાચક્ષુઓ જે આવ્યા છે એ લોકોને અહીંયા કથા શ્રવણ, આનંદ, કીર્તન એ બધાની સાથે સાથે ખૂબ જ આનંદ આવે છે. આમ જોઈએ તો આપણે દુનિયામાં આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણી પાસે દ્રષ્ટિ છે, પણ એના કરતાંય પણ જ્યારે પ્રજ્ઞાચક્ષુના જીવનમાં જઈને તમે જુઓ છો ને ત્યારે આ આંખની કિંમત સમજાય છે. અને એ લોકો માટે આપણે આપણું જીવન વ્યતીત કરવું પડે એવું મારું માનવું છે. અને હરીશભાઈ પ્રતિમાબેન પરિવાર પંડ્યા જે કાર્ય કરે છે એ ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે.